હમણાં બાર વાગી જાહે અને મારો બર્થડે આવી જાહે. હમણાં સ્ટોરી સ્ટેટસ ની લાઈન લાગી જાહે, લાઈન ફોન ને મેસેજ હમણાં આવો વર્ગી જાય. હમણાં મારા ભાઈબંધ બધા આવશે, આમ ચાર પાંચ કેકો લઈ આવશે અને મને સરપ્રાઈઝ આપશે. યસ, બાર વાગી ગયા. અને કોઈ કોઈનો મેસેજ જ ન આવ્યો. એટલે આમાં તો નેટ જ બંધ છે. ઉપર ચાલુ કરી. લા, કોઈનો ફોન કે મેસેજ ક્યાં કઈ અત્યારે નો આવ્યો? બારની માથે ત્રણ મિનિટ થઈ ગયા. કેટલા કોઈ ભૂલી નહીં ગયા હોય ને? ના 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 ના, મને મારા ભાઈબંધો ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. હમણાં ગાડીઓ લઈને આવશે, આમ કેક ના ફટાકડા ને હમણાં હેરિયું કરી છે, હેરિયું. એમાં હું કેક ના ફટાકડા લેતા હોય વાર તો લાગે ને. મને ખબર છે હમણાં મને સરપ્રાઈઝ છે, મને સરપ્રાઈઝ આપવા માંગે છે, મને ખબર છે. એટલે આ કોઈ કાં હજી આવ્યા નહીં? અટાણ છે ને હું હુઈ જાઉં ભાઈ, સવારે ઉઠીને તારા મોબાઈલમાં સ્ટોરી સ્ટેટસ ને મેસેજ ના ફોન ના ઢગલા થઈ ગયા, ઢગલો. હાલ અટાણ હું હુઈ જાઉં, સવારે વાત. સવાર પડી ગઈ. હવે મોબાઈલમાં સ્ટોરી મેન્શન થઈ ગઈ છે, લાય જોવા દે. એલા આ કિતના કા કોઈ સ્ટોરી કે સ્ટેટસ કે ફોન મેસેજ કઈ છે જ નહીં હેપી બર્થડે નું. એલા આ પાકું દોસ્તારો એને ભૂલી ગયા ઈ છે. કઈ વાંધો નહીં, હાલ નિહારે જવા દે, હમણાં ખબર પડી જાય.
એટલે આ લોકોને કઈ યાદ જ નથી.
એટલે ભાઈ તને ખબર હે ઓલાનો બર્થડે આજે? કોનો?
એ જો યાદ આવી ગયું લાગે.
ઓલા આયુષ નો.
લે હાલ હાલ ને વીસ કરતા આવીએ આપણે.
હા હાલ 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 વિશ કરતા આવી.
એટલે આ લોકોને મારો બર્થડે યાદ જ નથી. હવે આ લોકોને મારે હિન્ટ આપવી પડશે તો જ આને યાદ આવશે.
હા ભાઈ, તને ખબર હે મારો ખાસ દિવસ છે?
ઓહો, જમકુ માની ગઈ લાગે આઈ છે.
નહીં હવે.
તો ઇંગ્લિશ ના મેડમે આ પાડી દીધી.
લા નહીં એ.
તો પાકું તે સાયકલમાં નવી સીટ નખાવી ને.
એલા તો રેવા દે યાર, તે મારો એક ખાસ દિવસ આખો બગાડી નાખ્યો. રેવા દે, રેવા દે.
આ બાબા કેને?
તું આમ જા ના નહીં જવા જવા દે, કઈ નથી કેવું તને.
ઓહો, નવો હોનાનો ચેન.
હા ભાઈ, એમાં હું છે આજ મારો
હા ભાઈ, મને ખબર છે તારા બાપાને ઉઘરાણીમાં આવ્યો છે હો ચેન.
એલા
ફોટો બતાય એમાં બધાયને, ક્લાસમાં પહેરીને આવી જા.
યાર કોઈ સમજ છે જ નહીં, કોઈ નહીં, જવા દે.
લાગે છે મારે જ બધાના સામેથી કેવું પડશે કે આજ મારો જન્મ દિવસ છે. કઈ વાંધો નહીં, હાલના ચોકલેટનું પડીકું લઈને સાહેબ પાસે ઊભો રહી જાઉં એટલે બધાને ખબર પડી જાય કે આજ મારો હેપી બર્થડે છે.
બાળકો, તાલીઓ પાડો. બસ બસ. કેમ કે કાલે વિનયભાઈ નો વક્તૃત્વ સ્પર્ધામાં પહેલો નંબર આવ્યો હતો, તો બધાને ચોકલેટ વેચવાના.
અ- અરે સાહેબ, એવું નહોતું સાહેબ.
હાલ હાલ વેચી દે.
સાહેબ.
મને બે આપજે, પછી લેક્ચર નો ટાઈમ બગડે.
હા સાહેબ, બેસી દઉં. એટલે આ કોઈને યાદ જ નથી મારો હેપી બર્થડે છે. કોક તો વિશ કરો. એલો માથેથી ચોકલેટ ઉઈ ગઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you.